સોમનાથ અને ડાભેલમાં ટ્રાફિક જામની સ્થિતિને રોકવા માટે દમણના કલેકટર દ્વારા એક આદેશ બહાર પાડવામાં આવ્યો છે જેમાં સાંજના પાંચથી નવ વાગ્યા સુધી ટેમ્પો તથા ભારે વાહન ટ્રકો પર બે મહિના માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે આજ રોજ ત્રણ જૂન બે હજાર પચ્ચીસના રોજે દમણના કલેકટર પ્રિયા કિશોર દ્વારા એક ઓર્ડર બહાર પાડવામાં આવ્યો છે જેમાં જણાવવામાં આવ્યું છે કે આજથી બે મહિના માટે સાંજના પાંચથી રાત્રે નવ વાગ્યા સુધી ટેમ્પો તથા ભારે વાહન ટ્રકો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે મુખ્યત્વે ડાભેલ ચેકપોસ્ટથી કલેરિયા જંકશન ડી માર્ટ સુધીના માર્ગો પર અને સોમનાથનું મંદિરથી લઈને સોમનાથ જંકશન સુધી આ બંને માર્ગો પર સાંજના પાંચથી નવ વાગ્યા સુધી આવતા બે મહિના માટે ટેમ્પો અને ભારે વાહન ટ્રકો પર આવવા જવા ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે ડાભેલ તથા સોમનાથમાં થતી ટ્રાફિક જામને રોકવા માટે આ ઓર્ડર બહાર પાડવામાં આવ્યો હોવાનું જણાવવામાં આવ્યું છે જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ સમાચાર દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણ પૂજા ચેકપોસ્ટ પાસે એટલે કે પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચુકી છે હવે આપને CNG ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણ માં પ્રખ્યાત યર્ક સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર સ્ટાઇલ ફેન્સી સીપી બાથ ફિટિંગ્સ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ એસએસ સિંક વોટર ટેન્ક્સ એન્ડ પ્લાયવુડ વગેરે જેથી મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એટ નાઈન એટ ટુ વન સેવન સેવન વન ટુ એન્ડ સેવન ઝીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી ハハハハハ。